બનાસકાંઠામાં શિક્ષકો ચાલુ નોકરીએ વિદેશ જતા રહ્યા હોવાના બહુચર્ચિત સમાચાર વચ્ચે હવે સુરતમાં પણ ગુલ્લીબાજ શિક્ષકો સામે આવ્યા છે સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિની તપાસમાં ચોંકાવનારા ખુલાસાઓ થયા છે શિક્ષણ મંત્રી દ્વારા અપાયેલા આદેશ બાદ પરમિશન વગર છ મહિનાથી ગાયબ હોય તેવા શિક્ષણ સમિતિની શાળા નંબર એકસો એકવીસના શિક્ષક મનીષા પટેલ શાળા નંબર એકસો નેવુંના આરતી ચૌધરી અને શાળા નંબર બસો પંચોતેરના અન્સારી મુસા ગેરહાજર હોય જેઓને નોટિસ અપાઈ હોવા છતાં હાજર થતા નથી ત્યારે હવે આવા શિક્ષકો સામે પગલાં લેવાશે તેમ શિક્ષણ સમિતિ દ્વારા જણાવાયું હતું ગઈકાલે અમે ઓફિસમાં બેઠા હતા અને અમે ગુજરાત સરકાર ને શિક્ષણ સમિતિ દ્વારા પણ શોધી રહ્યા હતા કે આપણે ત્યાં કેટલા શિક્ષકો નથી આવતા અને તપાસ કરાવતા અમને ત્રણ નામ એવા મળ્યા કે જે શિક્ષકો છ મહિનાથી તારામાં હાજર નથી ક્યાં ચાલ્યા ગયા છે હવે વિદેશ બે શિક્ષિકા બહેનો તો વિદેશનું કારણ આપીને ગયા છે અને એક જે અંસારીભાઈ છે તેનો છ મહિનાથી કોઈ અટોપટો નથી નોટિસ આપવામાં કઈ રીતની કાર્યવાહી દરેક આ ત્રણે ત્રણ શિક્ષિકાઓને શિક્ષકોને તરત નોટિસ આપવામાં આવી છે અને જવાબ માંગવામાં આવ્યો છે પરંતુ હજુ કંઈક એનો નિર્ણય આવ્યો નથી ત્રણ પગાર ચાલુ છે આમ કાયદેસર એ લોકોનો પગાર અડધો પગાર રજા હોય એટલે ચાલુ હોય છે કેટલી અસર પડે વિદ્યાર્થીઓને શિક્ષક હાજર હોય તો ના હોય તો વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ તો પડે પરંતુ આપણે સાચી શિક્ષકોને વિદ્યા સહાયકો મળીને આ એક બે શિક્ષકો ના હોય તો એના માટે કોઈ એવો વિષય નથી